હવે આપ સાંભળશો મહેસાણા જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે જયંતિ ચૌધરી. મહેસાણા જિલ્લામાં ગરમીનો પારો વધી રહ્યો છે. લોકો ગરમીમાં રાહત મેળવવા શેરડીનો રસ તેમજ બીજા ઠંડા પીણાથી ઠંડા થઈ રહ્યા છે. હોલિકા દહન અને રંગોત્સવ ધૂળેટીના પર્વની પરંપરાગત લોકોએ ઉજવણી કરી હતી. લોકોએ ખજૂર તેમજ જુવાર અને મકાઈની ધાણી ખાઈને ઉજવણી કરી હતી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે મહેસાણા જિલ્લાની બેઠક માટે લોકો ઉમેદવારના નામ માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેમાં ભાજપે હરિભાઈ પટેલનું નામ જાહેર કરીને લોકોને ચોંકાવ્યા હતા. જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ વહીવટી વિભાગ ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યું છે. મહેસાણાની સિવિલ હોસ્પિટલમાં બાળકોને થેરાપી દ્વારા સ્વાવલંબી બનાવવાના પ્રયાસ શરૂ કરાયા છે. અન્ય બાળકોની સામે નિયત ઉંમરે બોલવામાં તકલીફથી લઈને સામાજિક સમજણ ન હોય તેવા ઓછા વિકાસ થયેલા 0થી 6 વર્ષના બાળકોને આરોગ્ય વિભાગ દ્વારા 60 બાળકોને થેરાપી સેન્ટરમાં તજજ્ઞ દ્વારા વિવિધ થેરાપી આપી સારવાર કરી સ્વાવલંબી બનાવવામાં આવી રહ્યા છે. 14 જેટલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ વિવિધ થેરાપી આપી રહ્યા છે. દરેક વર્ગના બાળકોને શિક્ષિત થઈ શકે તે હેતુસર સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009ની જોગવાઈ કરવામાં આવી છે, જે અંતર્ગત 6થી 19 વર્ષના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. શાળામાં ભણવા ન જતા હોય તેવા 6થી 19 વર્ષના બાળકો ધોરણ 1થી 12નું શિક્ષણ પૂર્ણ કરી શકે તે માટે 16મી એપ્રિલથી 26મી એપ્રિલ સુધી સર્વે મહેસાણા જિલ્લામાં હાથ ધરવામાં આવશે, જેમાં નાગરિકોને પણ જોડાવા અપીલ કરાઈ છે. કડી સર્વ વિદ્યાલયની મેનેજમેન્ટ વિદ્યાશાખા દ્વારા એસવી કેમ્પસ ખાતે ભારતના બિઝનેસ લેન્ડસ્કેપને ઉન્નત કરવા તેમજ 2047 સુધીમાં ટેકનોલોજી ટ્રાન્સફોર્મેશન દ્વારા લાંબા ગાળામાં ટકી શકે તેવા વિકાસની તકોની શોધ વિષયક 3 દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરાયું હતું. આ પરિસંવાદમાં 151થી વધુ શોધપત્ર રાજસ્થાન, છત્તીસગઢ, ચંદીગઢ, કેરળ, પંજાબ, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી આવેલા હતા. 50 કરતાં વધુ શોધપત્ર વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા હતા. મહેસાણા જિલ્લા બેન્કર્સ કમિટીની બેઠક કલેક્ટર કચેરીએ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં મળી હતી. લીડ બેંક ઓફિસર દ્વારા વર્ષ 2024-25માં ખેતી, ઉદ્યોગ, શિક્ષણને આવાસ સહિતના અન્ય ક્ષેત્રમાં રૂપિયા 12,500 કરોડનો ક્રેડિટ પ્લાન રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતો બે પાક ધિરાણ સહિત રૂપિયા 7,884 કરોડ અને ઉદ્યોગોને 4,200 કરોડ રૂપિયાનું ધિરાણ આપવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા જિલ્લા અદાલત મહેસાણા તેમજ તાલુકા કોર્ટમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં 106 મોટર અકસ્માત વળતરના કેસનો નિકાલ કરી રૂપિયા 6.99 કરોડના વળતરના હુકમ કરાયા હતા, તેમજ ચેક રિટર્નના 1296 કેસનો નિકાલ કરાયો હતો. 8140 કેસમાં રૂપિયા 16.23 કરોડની સમાધાનની રકમ દ્વારા નિકાલ કરાયો હતો.
મહેસાણા જિલ્લામાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી વિભાગ અનોખા પ્રયાસ કરી રહ્યું છે. મહિલાઓ દ્વારા વધુ મતદાન થાય તે માટે પ્રયત્ન થઈ રહ્યા છે. જિલ્લામાં એક સપ્તાહ દરમિયાન પ્રાથમિક વિભાગના 2.37 લાખ વિદ્યાર્થી તેમજ માધ્યમિક વિભાગના 87,000 વિદ્યાર્થીઓને કુલ 3.25 લાખ સંકલ્પપત્ર અપાશે. આ પત્રમાં પરિવાર સાથે મતદાન કરીશું તેવો સંકલ્પપત્ર અપાશે. વિદ્યાર્થીઓ માતા પિતા પાસે સંકલ્પ લેવડાવી સહી કરાવી સંકલ્પપત્ર શાળામાં પરત કરશે. મહેસાણા જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ યોજાશે. ચૂંટણી ન્યાયી પ્રક્રિયામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણીમાં મહેસાણા જિલ્લામાં દરેક મતદાન મથક પર દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેરની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં જિલ્લો અગ્રેસર છે. ચૂંટણી દેખરેખ નિયંત્રણ અંતર્ગત ટોલ ફ્રી નંબર 1800 233 0585 કાર્યરત કરવામાં આવ્યો છે. ચૂંટણીની પ્રક્રિયા સરળ અને સુગમ બને તે માટે આઈસીટી અને મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવશે. જિલ્લામાં 49 સખી મતદાન મથક બનશે. 7 આદર્શ મતદાન મથક તેમજ 1 યંગ મતદાન મથક પણ હશે. તેમજ 7 મોડલ મતદાન મથક અને 7 દિવ્યાંગ મતદાન મથક પણ ઊભા કરાશે. આ સાથે જ મહેસાણા જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા જયંતિ ચૌધરી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આકાશવાણી અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભુજ. હવે પ્રસ્તુત છે ગુજરાતી ગીતો. કાર્યક્રમની શરૂઆત કરીશું હરિહરને ગાયેલી રાવજી પટેલની શબ્દરચનાથી.